નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. માલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પોસ્ટ વિભાગને લગતા કામો ખોરવાયા. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં પોસ્ટ વિભાગના જીડીએસ કર્મચારી પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે અને લઈને માલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પોસ્ટ વિભાગની કામગીરી ખોરવાઈ છે, જ્યારે અરજદારોને પણ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. પોસ્ટ વિભાગના કર્મચારીઓએ એકત્રિત થઈને સૂત્રોચ્ચાર કરી પોતાની પડતર માંગોને લઈને રજૂઆત કરી હતી. તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારની પોસ્ટ ઓફિસના કર્મચારીઓ હડતાલમાં જોડાયા છે. તેમજ જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં પણ જીડીએસ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. કર્મચારીઓએ જણાવ્યું હતું કે અમે સૌ જીડીએસના કર્મચારીઓ હડતાલ પર છીએ. અમારી પાંચ માંગો છે જે હજી સુધી સ્વીકારવામાં આવી નથી, જેમાં અમને 5 લાખ મેડિકલ સહાય, ગ્રેજ્યુએટી લાખની, 8 કલાકની નોકરી આપો, બીજી મેડિકલ ફેસિલિટી તેમજ અન્ય માંગણી છે જે આપવામાં આવે. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
મારું નામ ખોટ સોમાજી જુજારજી. હું ભેમપોડા ગામનો રહેવાસી, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. મારા સર્વે નંબર 85 અને 73ની અંદર મારા ભાઈની માલિકીની જમીન કે જે મારા ભાઈ ગુજરી જતો હયાત ખોટ જયંતિલાલ ફતાજીના બંને સર્વે નંબરમાં ફરતી તારની વાડ કરવા માટે હું ભૂંડા અને જંગલી જાનવરોના ત્રાસથી ફેન્સિંગ તારની વાડ નાખી હતી. જેની વાડ કર્યા પછી દિવસના સામેના લોકો, મારા દુશ્મનો કે જે ગામના અડીન કે જે લોકો દોડીને આવી અને કેમ આ તારની વાડ કરશે, અમારે જવા માટે ઓકા કોતર જવું હોય તો ક્યાંથી જઈએ એમ કરીને હુમલો કરી અને કવાડી અને ધારિયાથી મારી વાડના 32 થોભલા સાહેબ ભાગી નાખ્યા અને 8 થોભલાના તાર, ફેન્સિંગ તાર તોડી નાખ્યા. આશરે અંદાજે 50, 40થી 60 હજારનું અંદાજે મારું નુકસાન કર્યું. અને નુકસાન કર્યા પછી મેં તાત્કાલિક પોલીસનો સંપર્ક કરી અને હું માલપુર પોલીસ સ્ટેશને આજરોજ ફરિયાદ કરવા માટે આવ્યો અને મારી ફરિયાદ પોલીસે એની ફરિયાદ લઈ અને આવતીકાલે એની મને એમ કહ્યું કે તમારે કોઈ પણ ભોગે અમે ફરિયાદ લઈ અને કાલે તપાસ કરી અને અમે તમને આગળની કાર્યવાહી શરૂ કરશું એવી મને ખાતરી આપી સાહેબ.
માલપુર તાલુકાના ભેમપોડા ગામના ખેડૂતોની આ એક કહાની છે. ભેમપોડા ગામના ખેડૂત જયંતિભાઈ ફતાભાઈ ખાંટ અને સોમાજી ખાંટના ખેતરની અંદર જંગલી જાનવરોના ત્રાસથી તેઓ તારની વાડ કરતા હતા પિલ્લર રોપીને, તે સમયે એ ગામના અસામાજિક તત્વોએ આ તારની વાડ અને થાંભલાઓ તોડી નાખ્યા, તેમની ઉપર હુમલો કર્યો, ગાળાગાળી કરી અને તેમને માર મારવાની ધમકી આપી અને તેમના ખેતરમાં આશરે 40થી 50 હજારનું જે નુકસાન કર્યું છે તે અનુસંધાને આ લોકો અમારી પાસે આવ્યા હતા અને તેમને લઈને મેં માલપુર પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ આપી છે. પોલીસે પણ સારો સહકાર આપ્યો છે, એફઆઈઆર નોંધી છે અને આવતીકાલે ત્યાં સ્થળ ઉપર પંચનામું કરવામાં આવશે અને આરોપીઓને પકડવામાં આવશે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.